ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા આ બે જણા હતા જે ત્યાંથી અત્યારે ભારતીય જનતા પાર્ટીના દાવેદારો માનવામાં આવે છે. તમને શું લાગે છે, કયા ઉમેદવાર વધારે મજબૂત છે અને ગોપાલ ઇટાલિયાને શું લાગે છે કે કોને ટિકિટ આપવામાં આવશે?
હવે ગોપીબેન, આ તો બહુ સરળ વાત છે. ભાજપમાંથી ઇન મીન ને તીન ગમે તે આવે, કરવાના શું? કાંડ કરવાના છે, ડર ફેલાવાના છે, ગુંડાગીરી કરવાની, ગમે એ આવે એનાથી શું ફરક પડે? એવું તો નથી કે ભાઈ આ ભાઈ આવશે તો ચંદ્ર ઉપર લઈને વયા જશે, આ ભાઈ આવશે તો મંગળ ઉપર લઈ જશે, ઓલો ભાઈ આવશે તો આમ અમેરિકા જેવી વ્યવસ્થા, એવું તો કાંઈ છે નહીં. ભાજપમાંથી એક્સ વાય ઝેડ ગમે એ આવે, ધંધા તો બે નંબરના જ કરવાના છે, ધંધા હલકા જ કરવાના છે, ધંધા પબ્લિકને હેરાન કરવાના જ કરવાના છે. તો શું ફરક પડે એક્સ આવ્યો, વાય આવ્યો, ઝેડ આવ્યો?
પણ ગોપાલ ઇટાલિયાને કેમ એવું લાગે છે કે ભાજપમાંથી જે આવશે એ લોકોને હેરાન કરવાનું જ કામ કરવાના છે?
તો અત્યારે જે આવ્યા છે, જરૂરી નથી, પણ અત્યારે જે આવ્યા છે એ વળી શું ક્રાંતિ કરે છે?
કારણ કે જે જરૂરી નથી ને એવું થાય.
આદરણીય હાર્દિકભાઈ પટેલ શું ક્રાંતિ કરે છે? આદર આ તો એમાં ડાંગર કૌભાંડમાં નામ આવ્યું છાપામાં.
એમના વિસ્તારના લોકોના તો કામ કરે જ છે.
એકસો ને સાઠ ધારાસભ્યો કઈ ક્રાંતિની મશાલ લઈને દોડી રહ્યા છે અને પબ્લિક પાછળ પાછળ છે? બધા જ લોકોના ધંધા જોવો. પેલો પ્રાંતિજનો ભાજપનો ધારાસભ્ય બળાત્કારમાં પકડાયો, બીજા બે ત્રણ ધારાસભ્યો બીજા કેસમાં છે, પેલો પેલામાં છે. આ અમરેલીના ધારાસભ્યનું નામ શેમાં આવ્યું? બેનો દીકરીઓની આબરૂ ઉછાળવામાં. તમે જુઓ દરેક ધારાસભ્યનો શું ધંધા શું ચાલે છે? તો એકસો સાઠ ધારાસભ્યો જે હાલમાં ચાલુ છે એના ધંધા જોતા મારી જેવો એક ગામડાનો દેશી માણસ એમ સમજે કે જે નવો આવશે વિસાવદરથી કદાચ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, એ કઈ થોડો ચંદ્ર ઉપર આપણને લઈને વહી જાય કે હાલો ભાઈ હવે પ્રગતિ કરીએ, એ આ જ ધંધા કરવાના છે.
હમ
તો ગોપીબેન, ફરક શું પડે કે એક્સ આવ્યો, વાય આવ્યો, ઝેડ આવ્યો, ડી આવ્યો, બી આવ્યો? જે આવો એ આવી જાય, ધંધા તો કોઈ હારા કરવાનું જ નથી. એટલે અમે ઊભા છીએ પબ્લિકને એક ભરોસો અપાવવા માટે કે અમે કંઈક સારું કરવા માગીએ છીએ. કેમ કે અમારો ભૂતકાળ જોવો તો અમે દરેક ઘટનાઓની અંદર પબ્લિકની સાથે ઊભા રહ્યા છે. એ ઇકોઝોનની લડાઈ હોય, અમરેલીની દીકરીની બાબત હોય, વિછિયાની ઘટના હોય, ધંધુકાની ઘટના હોય, કોઈ ઘટના બની અમે એમાં સાથે ઊભા રહ્યા છે. અમે અમારી નિષ્ઠા પુરવાર કરી છે પબ્લિક સમક્ષ, અમે અમારી ક્ષમતા પુરવાર કરી છે લોકો સમક્ષ, અમે અમારી એક પ્રમાણિકતા પુરવાર કરી છે કે અમે લડ્યા કરીએ છીએ, સેટિંગબાજ નથી અમે.
હમ
તો એટલે અમે visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકાની જનતા પાસે, ખેડૂતો પાસે આશા રાખીએ છીએ એક તક મને આપો ગોપાલ ઇટાલિયાને, અને અમે પૂછીશું આંખમાં આંખ નાખીને મુખ્યમંત્રીને સવાલ તે અને જવાબે લઈને આવશું, પૂછીને પાછા આવશું ને જવાબે માગી લેશું.
જવાબ માંગવાની વાત છે, પણ કામ થાય છે.
કામ કેમ ન થાય? કામ કરાવવા વાળો માણસ હોય તો કામ થાય ને.
આજ ભાજપના ધારાસભ્યો કામ જ નથી કરવું તો કામ કેમ થશે? એને તો એની કટકી કોન્ટ્રાક્ટ મળી જાય છે, એને એનો હપ્તો મળી જાય છે.
હમ.
કોઈ ધારાસભ્યને દારૂનો હપ્તો મળે છે, કોઈને ડ્રગ્સનો મળે છે, કોઈને રેતીનો હપ્તો મળે છે, કોઈને સસ્તા અનાજની દુકાનના કૌભાંડ થાય છે અનાજનું એમાંથી હપ્તો મળે છે, કોઈને જુગારના સ્ટેન્ડમાંથી હપ્તો મળે છે, કોઈને રોડના કોન્ટ્રાક્ટોમાંથી હપ્તો. એને તો પૈસા દર મહિને બેઠી આવક છે, તો એને કંઈ કામ કરવું જ નથી તો કામ થશે કેવી રીતે? વિસ્તારમાં કામ કરાવવું હોય તો કામ થાય.
પણ ગોપાલભાઈ, વિસાવદરની જનતા માટે એવું કહેવાય છે કે એ લોકો પક્ષ પલટુને પસંદ નથી કરતા. એ તમે હર્ષદ રીબડિયાના કેસથી પણ જોઈ શકો છો કે હર્ષદ રીબડિયાએ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા, જનતાએ એમને નકારી દીધા.
હમ તે તો સારી બાબત કહેવાય.
ભૂપત ભાયાણી છે, ભૂપત ભાયાણી હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, જોવાનું રહેશે. તમને શું લાગે છે કે ખરેખર વિસાવદરની જનતા તમને એક્સેપ્ટ કરશે ખરી?
ગોપીબેન, વિસાવદરના જે કાંઈ લોકો છે એ ધરતીપુત્રો છે, ખેડૂતો છે, જમીન સાથે જોડાયેલા માણસો છે.
હમ
એ જમીનમાં એક દાણો વાવીને એક હજાર, એક મણ, સો મણ પેદા કરવાની તાકાત ધરાવતા વ્યક્તિઓ છે. આ visavadar ધારે, આ ભેસાણ, આ જુનાગઢ તાલુકો ધારે તો એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવી શકે છે. અને આજ visavadar ધારે તો છેલ્લી કેટલી ટર્મથી ભાજપને જીતવા નથી દેતા. આખી દુનિયામાં એમ કહે છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી આવી જાય visavadar ભેસાણમાં, નથી જીતવા દેતા.
હમ હમ.
visavadar પાસે એ બે તાકાત છે કે એક નાના ગરીબ સામાન્ય માણસને એ ધારે તો સીએમ બનાવી દે, ધારે એને ધારાસભ્ય બનાવી દે. અને આ visavadar ભેસાણમાં ગોપીબેન એ તાકાત છે કે ધારે તો ધૂળમાં ફેરવી નાખે. એ હર્ષદ રીબડિયા હોય, ભૂપત ભાયાણી હોય, એક્સ વાય ઝેડ હોય, ભાજપની ગમે એવી શક્તિઓ કામે લાગે, પોલીસ આ તે ધૂળમાં ભેળવી દે છે. તો વિસાવદરની જનતામાં એ તાકાત છે, એ વિઝન છે, એનામાં એ દ્રષ્ટિકોણ છે કે શું કરાય. મને એવો વિશ્વાસ છે કે જે ધરતીના બળુકા ખેડૂતોએ ગુજરાતની અંદર ઇતિહાસ બનાવ્યો હોય, કેશુબાપા પટેલને સીએમઆઈ બનાવીને પછી બધા ભાજપવાળાને હરવી દઈને, એ visavadar ભેસાણની મહાન જનતા, ખેડૂતો ફરીથી એક નવો ઇતિહાસ બનાવશે અને ગુજરાતની રાજનીતિ બદલશે આખી. મને વિશ્વાસ છે.